ત્રિનેત્રમાં આગળ વધીએ તો આપણે ત્યાં રાજકારણમાં મહિલાઓની એન્ટ્રી તો ખૂબ જોવા મળે છે, પરંતુ મહિલાઓ દેખાય છે માત્ર ચૂંટણી સમયે જ. ચૂંટણી જીત્યા પછી વહીવટ મહિલા નહીં તેમના પતિઓ કરે છે. માન્યમાં નહીં આવતું હોય, પરંતુ આ કડવું સત્ય છે. અને આવું જ કંઈક મહીસાગરમાંથી સામે આવ્યું છે, જ્યાં પોલીસે સરપંચો સાથે પરિસંવાદ યોજ્યો, પરંતુ મહિલા સરપંચોના સ્થાને તેમના પતિદેવો હાજર રહ્યા. એટલે કે પતિદેવો વહીવટ કરતા હોય તેવું સ્પષ્ટ થઈ ગયું. ત્યારે Policeના પરિસંવાદમાં પતિઓનો કેવો રહ્યો દબદબો, જોઈ લો. Policeના પરિસંવાદમાં પતિઓનું રાજ, મહિલા સરપંચો ગેરહાજર, પતિઓ રહ્યા હાજર. જરા વિડીયો જુઓ. સરકારના આદેશ પ્રમાણે મહીસાગરના વીરપુર ખાતે પોલીસે સરપંચો સાથે એક પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં 20 મહિલા સરપંચોને પણ હાજર રહેવાનું હતું, પરંતુ વિડીયોમાં તો જ્યાં નજર પહોંચે ત્યાં સુધી માત્ર પુરુષો જ દેખાયા. અરે વિડીયો છોડો, પોલીસ સાથેના ફોટોમાં પણ એક પણ મહિલા સરપંચ ન દેખાયા. જેના પરથી એક વાત સ્પષ્ટ થઈ ગઈ કે આજે પણ રાજકારણમાં પુરુષોની સમકક્ષ મહિલાઓને સ્થાન મળે છે તેવું માનવું અતિશયોક્તિ છે. ચૂંટણીઓ તો મહિલાઓના નામે યોજાય છે, પરંતુ રાજ મહિલા સરપંચોના પતિદેવો કરે છે. મહિલાઓ તો માત્ર નામની સરપંચ બનીને રહી ગઈ છે. અમે એક મહિલા સરપંચ સાથે વાત કરી તો સાંભળો તેઓએ શું જણાવ્યું.
બેન, પરિસંવાદ કાર્યક્રમ પોલીસ વિભાગનો જોડાયો હતો વીરપુરમાં, એમાં આપ ગયા હતા?
હા.
કોણ ગયું હતું આપના વતીનું?
અમારા ઘેરથી ગયા હતા.
શું નામ?
બાબરસિંહ.
બાબરસિંહ ગયા હતા.
હમ.
પંચાયતમાં આપ આવો છો ખરા?
હા.
ક્યારે ક્યારે આવો છો?
એ બુધવારે.
50% અનામતનો લાભ લઈને મહિલાઓ બને છે સરપંચ. મહિલાને સરપંચ બનાવી વહીવટ કરે છે પતિ. પરિસંવાદમાં 20માંથી એક પણ મહિલા સરપંચ ન રહ્યા હાજર. બોલો, આનાથી મોટો પુરાવો શું હોય કે ખુરશી માટે લોકો મહિલાઓનો આ રીતે ઉપયોગ પણ કરી શકે છે? જ્યારે આ મુદ્દે અમે ડીડીઓ સાથે વાત કરી તો સાંભળો તેમનો જવાબ શું હતો.
વીરપુર પોલીસ દ્વારા જે સરપંચ પરિસંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો એ ક્યારે રાખવામાં આવ્યો એની અમને જાણ નથી કે પોલીસ દ્વારા, વીરપુર પોલીસ દ્વારા બી અત્રેની તાલુકા પંચાયત કચેરીએ જાણ કરેલ નથી, પરંતુ આજે જે ન્યૂઝપેપરના માધ્યમથી અમને જાણવા મળેલ છે કે આવો પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો. હવે આપે જેમ કહ્યું એમ જે પ્રોગ્રામમાં જે સરપંચ પ્રતિનિધિ હાજર રહ્યા છે, તો હવે જ્યારે જે મીટિંગ રાખવામાં આવશે સરપંચની, એમાં અમે એમને સૂચન કરીશું.
લો બોલો, ડીડીઓ સાહેબ તો કહે છે કે આવા કોઈ સરકારી કાર્યક્રમની અમને જાણ જ નથી અને સરપંચો વતી તેમના પતિ હાજર રહ્યા હશે તો આગામી મીટિંગમાં અમે ટકોર કરશું. એટલે કે ટકોર કરો અને કાર્યક્રમ ખતમ. સવાલ અહીં એ થાય છે કે મહિલાને સરપંચ બનાવો છો તો શાસન તેમને કેમ નથી કરવા દેતા? શું મહિલાઓના નામે તેમના પતિઓ પંચાયતોના વહીવટ કરે છે? બંધારણમાં મહિલાઓને સમાન અધિકાર અપાયો છે તો આવો ખેલ કેમ ચાલે છે? સરપંચની મોબાઈલ યાદીમાં પ્રતિનિધિના નંબર કેમ? એક વાત તો આજે સ્પષ્ટ થઈ ગઈ કે મહિલાઓ માત્ર નામની સરપંચ રહી ગઈ છે, હકીકતમાં વહીવટ તો તેમના પતિઓ જ કરે છે. ત્યારે આ મુદ્દાની સરકાર અને ચૂંટણી પંચ ગંભીરતાથી નોંધ ક્યારે લેશે તે જોવું રહ્યું. Vishal Parekh, VTV news, Mahisagar.